આટલો બધો વિશાળ સંખ્યામાં મારો ઠાકોર સમાજ ભેગો થયો હોય, બંધારણ ઘડવા માટે ભેગો થયો હોય અને જ્યાં જુઓ ત્યાં રસ્તાઓ પેકે પેક થયા હોય અને મારા સમાજની આજે જય ના બોલાય તો શું? બોલ સદારામ બાપુની, બાપુની. વાહ ભાઈ વાહ. આજે આ વગર ધામમાં પૂજ્ય સદારામ બાપાની સાક્ષીએ, પૂજ્ય સદારામ બાપાના આશીર્વાદથી આજે બંધારણનો દિવસ નક્કી થવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર વિસ્તારમાંથી, પાટણ, બનાસકાંઠા અને વાવ થરાદમાંથી આજે અને ઉત્તર ગુજરાતમાંથી જે મારો ઠાકોર સમાજ આજે બંધારણને સમર્થન આપવા જાતે પધારી ગયો છે, ત્યારે હું ઠાકોર સમાજને નતમસ્તક નમન કરું છું ને વંદન કરું છું. હું રસ્તામાંથી આવતો હતો ત્યારે એક એક કિલોમીટર, બબે કિલોમીટર સુધીની ઠાકોર સમાજની વેલ લાગી છે. આજે ઠાકોર સમાજનો આજે મહાકુંભ જ્યારે ભરાઈ રહ્યો હોય ત્યારે આ સમાજ આ સમાજને નમન કરો એટલા ઓછા. પૂજ્ય સદારામ બાપાએ આ સમાજ માટે પોતાના નેવું વર્ષ સુધી પોતાની જિંદગી ગામડે ગામડે ફરી સમાજને વ્યસન મુક્ત કરવા માટેના પ્રયાસો કર્યા. ઠાકોર સમાજમાં બંધારણ લાવવાનું જો કામ કર્યું હોય તો જે તે વખત સદારામ બાપાએ જે શરૂઆત કરી અને આજે એના ભાગરૂપે આજે સમાજ ભેગો થયો છે. આજે સદારામ બાપાએ અનેક પ્રયત્નો કર્યા. સદારામ બાપાએ વ્યસન મુક્ત કરવા માટેના પ્રયત્નો કર્યા. સદારામ બાપાએ સમાજમાં અનેક પ્રવૃત્તિઓ કરી અને સદારામ બાપાના નામે આજે સદારામ બાપાના ધામથી, આજે સદારામ બાપાના બંધારણથી જ્યારે આપણો સમાજ ભેગો થવા જઈ રહ્યો છે, ત્યારે આપ સૌને વિનંતી કરવા માટે ઉભો થયો છું હું ચંદનજી ઠાકોર કે આ બંધારણને સૌ ફોલો કરજો એવા બે હાથ જોડીને વિનંતી કરું છું. કોઈની વાતમાં ના આવતા, કોઈની વાતમાં પકડાતા નહીં. કોઈ સમાજમાં કોઈ એક બીજો ભેગો થાય, કોઈ પાર્ટી વાળો ભેગો થાય, બીજી પાર્ટી વાળો ભેગો થાય અને એ દાડે એમ કે કે મારે તો લગ્ન આવી રીતે કરવા છે, તે દાડે બે પાર્ટી વાળાને જતા કરજો પણ બંધારણને ના જતું કરતા એવી વિનંતી કરવા માટે આવ્યો. આજે આ સમાજ ધારે તે કરે છે.
એક વખત ટોટાણામાં પૂજ્ય સદારામ બાપા બ્રહ્મલીન થયા એ દિવસે ટોટાણાથી માંડીને શેઠ થરા સુધી આ મારો ઠાકોર સમાજ સદારામ બાપાને શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગો થયો હતો અને આજે બંધારણને સમર્થન કરવા માટે અમારો સમાજ ભેગો થયો છે. નતમસ્તક નમન કરું છું. સમાજ આજે એક થઈ બંધારણને ફોલો કરી આવા આપણા સમાજમાં આપણા સમાજને ખૂબ મોટો ફાયદો થવા જવાનો છે. ત્યારે આપણા સમાજમાં જે નાનામાં નાનો માણસ છે, ખેત મજૂર જે માણસ છે, નાની પ્રવૃત્તિ કરવા વાળો માણસ છે અને જે કોઈ મોટો વ્યક્તિ હોય એ એ બેના લગ્ન થતા હોય ત્યારે એકના લગ્ન ધામધૂમથી થતા હોય અને બીજાના લગ્ન સામાન્ય રીતે થતા હોય, એ ભેદભાવ ના થાય એના માટેનું આ બંધારણ છે. આ બંધારણ આજે બધા સ્ટેજ પર બેઠેલા સમાજના શ્રેષ્ઠીઓ, ધર્મગુરુઓ આ બંધારણને બધા ફોલો કરવાના છે. આજે એમનો દીકરો હોય, મારો દીકરો હોય કે એમનો અન્ય દીકરો હોય, આ બંધારણને ફોલો કરવા માટે આજે એમને જે નિયમ લાગુ પડે એ નિયમ તમને લાગુ પડે અને એ જ બંધારણ કહેવાય સાહેબ. એટલા માટે આ મોટી સંખ્યામાં આ બંધારણ ભેગું કરવા માટે જ્યારે ભેગો થયો છે ત્યારે આપ સૌએ આ બંધારણને ફોલો કરજો, સદારામ બાપાના નામે ફોલો કરજો એવી આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું. જય સદારામ બાપા.
આભાર ચંદનજીભાઈ. આદરણીય હેતલબેન ઠાકોર, પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત પાટણ, પાંચ મિનિટ માટે એમની અનુકૂળતા અને ઈચ્છા હોય માત્ર ઉભા થઈને રામ રામ કરજો. હેતલબેન, રામ રામ કરો સમાજને. જિલ્લાના બંને પ્રમુખ અને પૂર્વ પ્રમુખને આપણે લઈ લઈએ. આદરણીય પિનલબેનને વિનંતી કરું એમનો શુભેચ્છા સંદેશો ટૂંકમાં પાઠવશે. પાંચ મિનિટ.
બોલો સદારામ બાપાની, બોલો સદારામ બાપાની. આજે સમસ્ત બનાસકાંઠા, પાટણ અને વાવ થરાદ જિલ્લાના તમામ સ્ટેજ ઉપર ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો તેમજ સમસ્ત મારા ઠાકોર સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનો, વડીલો ને હું સમાજની દીકરી આપને વંદન કરું છું.
સમસ્ત ઠાકોર સમાજ જ્યારે અહીંયા ઓગણધામની પવિત્ર ધરા પર એક સમાજના નવા બંધારણને જ્યારે અમલમાં મૂકી રહ્યું છે, ત્યારે સમાજના તમામ આગેવાનો એમાં સાથ અને સહકાર આપવા અહીંયા બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો, ત્યારે આપ સૌનો હૃદયપૂર્વકનો આભાર માનું છું. સાથે જ સમાજમાંથી કુરિવાજો, વ્યસનો ને છોડી સમાજ એક શિક્ષણની દિશામાં આગળ વધે એવા યથાર્થ પ્રયત્નો આપણા સમાજના આગેવાનો જ્યારે, અને એમાંય સારા સમાજના બંધારણની વાત હોય અને આપણા સમાજની દીકરી શ્રી ગેનીબેન ઠાકોરે જ્યારે બંધારણની વાત લઈને નીકળ્યા હોય અને સમગ્ર સમાજના આગેવાનો એની અંદર સુરથી સુર મિલાઈ અને ખભેથી ખભો મિલાઈ બંધારણને જ્યારે અમલમાં મૂકવા જઈ રહ્યા છે, ત્યારે આવો આપણે બધાએ સૌ સાથે મળી અને આપણા બંધારણને અમલમાં મૂકીએ અને આવનારા સમયની અંદર સમાજ એક શિક્ષણની દિશા પણ આગળ વધે એવા પ્રયત્ન કરી આપ સૌનો હૃદયપૂર્વકનો આભાર.
આભાર બેન શ્રી, પૂર્વ પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત બનાસકાંઠા. નાગરજી ઠાકોર, ધારાસભ્ય શ્રી, પૂર્વ ધારાસભ્ય શ્રી રાધનપુર. વિનંતી કરું છું, પાંચ મિનિટ માટે એમનો શુભેચ્છા સંદેશો પાઠવશે. આપણે વચ્ચે જગદીશભાઈ ઠાકોર સાહેબ, પૂર્વ સંસદ સભ્ય પધારી ચુક્યા છે, એમનું હાર્દિક સ્વાગત છે. આદરણીય નાગરજી ઠાકોર સાહેબ, પૂર્વ ધારાસભ્ય, સોરી, પૂર્વ ધારાસભ્ય શ્રી રાધનપુર.
ઓગળ મહારાજ કી કેમ આમ? ઓગળા મહારાજ કી, સદારામ બાપુ કી, સદારામ બાપુ કી, ક્ષત્રિય સમાજ કી, આજ કે આનંદ કી, જગ્યા ભવની ખૂબ ખૂબ ધન્યવાદ. આજે ચાર જિલ્લાના જ્યારે ઠાકોર અન્યાય ઉપસ્થિત હોય ત્યારે આપણે બધા કેટલા પુણ્યશાળી હોઈએ. આ જે જે આયા હોય બધા ખૂબ ભાગશાળી કહેવાય. આજે સમાજનું બંધારણ થવાનું, આ બધા જાણો, ખૂબ કુચ રિવાજો છે. આપની જોડે ભીખ માંગવી છે, ભીખ. કોઈ માગા માણા આવે, ભીખ માંગે. આજ મારે સમાજ જોડે ભીખ માંગવી છે અને કોઈને સલામ નથી કરી. આ સમાજને સલામ કરું, સલામ, સલામ. ભીખ ઈ માંગવી છે કે જે દારૂ જ્યાં પીતા હોય ને દારૂ જ્યાં વપરાતો હોય, જ્યાં દારૂ ઉતારતા હોય ત્યાં એ મને અર્પણ કરો. અહીંથી સોમનાથ જાઉં, પાંચસો મણની શિલા પથ્થરની લઈ એમાં બાંધી એક હજાર ફૂટ આ શિલાને ભરડાઈ દઉં દરિયામાં. કોઈ દી દારૂ.